જય માતાજી. આજે હું આપની માટે લઈને આવી છું કાચા કેળાનો ચેવડો. તો એની માટે મેં અત્યારે નાના ચાર કેળા લઈ લીધા છે અને એને સરસ ધોઈને કપડાથી લૂછીને સાફ કરી લીધા છે. અને સાફ બહુ કરવા પડે છે, ઉપર ચિકાસ હોય છે એટલે. હવે બધા છોલી અને જેવું મેં કાલે લીંબુ પાણી લગાવવાનું કીધું તો એવી રીતે બધા એકસાથે છોલી અને લીંબુ રસ લગાવી લઈશું એની ઉપર. એક એક કેળું છોલતું જવાનું અને લગાવતું જવાનું. આવી રીતે આપણે બધા જ કેળા લઈ કરી લઈશું. જો બીજા બે કેળા હતા એ પણ મેં લઈ લીધા છે. અને હું તમને પહેલાં એ બતાવીશ કે આપણે સીધું કેળું રાખીને જ્યારે કરીએ છીએ, છીણ પાડીએ તો નાની પડે છે, એટલે આપણે આડું કેળું રાખવાનું છે. હું થોડું પાડીને બતાવું. અને તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. એકદમ નાની નાની પડે છે અને તળીએ ત્યારે સાવ નાની થઈ જશે, એટલે આપણે આડું કેળું રાખીને કરવાનું. તો એની માટે એક કેળાના બે ભાગ કરી લેવાના. આમાં એકદમ લાંબી છીણ પડશે, જુઓ. તો આપણે બધા જ કેળાના બબે ભાગ કરી લઈએ. અને હવે આપણે આને સીધું તેલની અંદર જ પાડીશું. જ્યારે વેફર પાડીએ ત્યારે, સોરી, છીણ પાડીએ ને ત્યારે આપણે તેલ એકદમ ધીમું કરી દેવાનું ગેસ, નહીં તો તેલ ગરમ હોય છે તો વરાળ ઉપર આવે ને તો દાઝી જવાની બીક રહેતી હોય છે. એટલે ધીમો ગેસ કરીને છીણ પાડવાનું, પછી ફાસ્ટ કરી દેવાનું. મીડિયમ રાખવાનો છે, એકદમ ફૂલ પણ નથી કરવાનો. પહેલાં એક કેળાની પાડી લઈએ, પછી વધારે પાડીશું. તળવાની કોઈ પણ વસ્તુ હોય તો સૌથી પહેલાં ઘાણમાં થોડુંક જ નાખવાનું, કે તેલ વધારે છે, થઈ ગયું છે, ઓછું થઈ રહી ગયું છે તો આપણને ખબર પડે. એકસાથે બધું પાડી દઈએ અને તેલ બહુ ગરમ હોય તો બધું બળી જાય છે. બસ આવી રીતે ફેરવતું જવાનું મીડિયમ ગેસ ઉપર.
જો બધી આવી રીતે કરી લીધી અને એની અંદર પછી આપણે જે બી નાખવું હોય એ નાખી શકીએ. મેં સિંગદાણા તળીને નાખ્યા, થોડા કાજુ બદામ, કાજુ નથી નાખ્યા, મારી પાસે મસાલાવાળા છે એટલે. દ્રાક્ષ પણ લઈ લીધી છે થોડીક, એમને એમ નાખી છે, થોડી તળીને નાખી છે અને લીમડાના પાન. બધું મિક્સ કરી લેવાનું અને આની અંદર કોઈ જ વધારે મસાલો નથી નાખવાનો. થોડી દ્રાક્ષ તળીને નાખી દીધી છે. હવે સંચળ, મરી પાવડર બંને નાખી અને મિક્સ કરી લેવાનું અને થોડો ચાટ મસાલો નાખીશું. અને એકદમ ઠંડુ થાય પછી એની અંદર ખાંડ નાખવાની, ગરમમાં નથી નાખવાની, નહીં તો ચેવડો ઢીલો પડી જાય. હવે બધું સરસ મિક્સ કરી લઈએ, ઠંડુ થાય પછી ખાંડ નાખીશું. તો તૈયાર છે આપણો ફરાળી ચેવડો, કાચા કેળાનો ચેવડો. વીડિયો સારો લાગ્યો હોય તો શેર કરજો. મળીએ બીજા વિડીયોમાં. જય માતા.